નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa શહેરમાં સામાન્ય બોલાચાલી બાદ એક યુવકની તેના જ રૂમ પાર્ટનરે હત્યા કરી નાખી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધાનેરા તાલુકાના આસિયા ગામનો વતની 18 વર્ષીય કિરણ ઠાકોર છેલ્લા કેટલાક મહિનાઓથી Deesa ના રેજમેન્ટ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતો હતો. તેની સાથે Deesa તાલુકાના વિઠોદર ગામનો રાહુલ ઠાકોર પણ રૂમ પાર્ટનર તરીકે રહેતો હતો અને બંને પાઉંભાજીની લારી પર કામ કરતા હતા. શુક્રવારે કિરણનો મૃતદેહ તેના ભાડાના મકાનમાંથી શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં Deesa ઉત્તર પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટનાસ્થળે પહોંચી ગયો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે Deesa સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મૃત્યુનું કારણ શંકાસ્પદ જણાતા યુવકનું પેનલ દ્વારા પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો કે કિરણના ગાલના હાડકામાં ફ્રેક્ચર થયું હતું અને તેના માથાના ભાગે કોઈ બોથડ પદાર્થ મારવામાં આવ્યો હતો. આના આધારે મૃતકના પિતા રમેશભાઈ ઠાકોરે Deesa ઉત્તર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો હતો. હત્યાનો ગુનો નોંધાતા જ પોલીસની તપાસ વેગવંતી બની હતી. આ દરમિયાન મૃતક કિરણનો રૂમ પાર્ટનર રાહુલ ઠાકોર ગુમ હોવાનું સામે આવ્યું હતું. શંકાના આધારે પોલીસે રાહુલની શોધખોળ શરૂ કરી અને તેને તેના વતન વિઠોદર ગામેથી ઝડપી પાડ્યો હતો અને કડક પૂછપરછમાં રાહુલે હત્યાની કબૂલાત કરી હતી. તેણે જણાવ્યું કે ગુરુવારે રાત્રે તે અને કિરણ વચ્ચે પાઉંભાજીની લારીના કામ બાબતે સામાન્ય બોલચાલી થઈ હતી. આ બોલાચાલી ઉગ્ર બનતા રાહુલે આવેશમાં આવીને રસોઈના ગેસ સિલિન્ડરથી કિરણના માથાના ભાગે હુમલો કર્યો હતો. આ હુમલામાં કિરણનું ઘટનાસ્થળે જ મોત થયું હતું. ત્યારબાદ ગભરાઈને રાહુલ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસે રાહુલે કરેલી કબૂલાતના આધારે તેની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.